આપણું પાણી ગરમ થઈ ગયું છે તો ફટફટાટ નાહી લઈએ. અને પાણી લઈ લીધું છે ગરમ ગરમ, ધુવાણા નીકળે ધુવાણા. ચલો ત્યારે બીજું પાણી નાખી દઈએ તો ગરમ થાય થઈ ગયું છે. આપણું લઈને ભાગીએ આપણે. એ હલો, આપણું લઈ લઈએ પાણી ફટાફટ અને નાહી લઈએ આજે સવાર સવારમાં. પછી તમને બતાવું છું મારે ક્યાં જવાનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ આપણે અહીંયાથી ચાલુ કર્યો છે. તો આપણે કંઈ વોકિંગ કરવા નથી જતા, આપણે જઈએ છીએ મા ચામુંડા કુળદેવીના દર્શન કરવા. તો અહીંથી કંઈક ત્રણ સાડા ત્રણ કિલોમીટર થાય છે, તો ચાલતા ચાલતા જવાનું છે આપણે. આપણાને ઈચ્છા થઈ ચાલો આજે આપણે એને પગેથી જવું છે. સાધન તો છે જ આપણા જોડે. આજે રવિવાર
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को।
છે તો જઈએ પગે. તો મંદિરે જઈને દર્શન કરી ઓકે. મારી પાછળ જે જોવો છો ને તમે, ગ્રીડ ચોકડી છે અને આ આણંદ હાઈસ્કૂલ અને આગળ છે ને ટાઉન હોલ આવશે. અને સંકેતનું જૂના પણ જૂનું શોરૂમમાં હતો અને આગળ બીજો નવો બનાવે. કોઈ પૈસા આવે તો બધું કરી શકાય છે, આપણે આપણી રીતે કરીએ. તો જઈએ છીએ રે, આજે રવિવાર છે તો અમે કીધું ચાલતા જઈએ. આજે રવિવાર છે એટલે આજે કોલેજો બંધ, અમુક અમુક શોરૂમ બંધ અને ઠંડી લાગતી હતી, હવે ગરમી થવાની ચાલુ થઈ ગઈ છે તો ચાલતા રહીએ. આપણે આવી ગયા ટાઉન હોલ ચોકડી અને આ આપણે કૃપાલીબેનની સ્કૂલ છે, ધ્રુવભાઈની સ્કૂલ છે. એટલે કે મારા બે છોકરાઓ આ સ્કૂલમાં આવે છે ભણવા. ના,
क्या बात है सर, क्या बात है सर।
આ આવી ગઈ ટાઉન હોલ ચોકડી. ચાલતા ચાલતા શ્વાસના એટલે કે દરેક બોલવામાં તકલીફ પડે એમ ચાલતા ચાલતા, એવું કે શ્વાસ ચડતો નથી. ઠંડીનું મોસમ ખરું ને એટલે થોડુંક આમ એવું લાગે. આ આવી ગઈ ટાઉન હોલ ચોકડી.
વધારે પડતા આવી રીતે સાયકલ લઈને જ ફરતા હોય છે. અને આ છે ટાઉન હોલ, એટલે કે વિદ્યાનગર જવા માટેનો રસ્તો. હવે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ જોઈ. આ ટાઉન હોલ કહેવાય. ટાઉન હોલ બહુ જૂનો છે, એના લીધે ટાઉન ચોકડી કહેવાય, ટાઉન હોલ ચોકડી. આપણે નાના હતા ત્યારે આ સ્કૂલમાં આવતો. જો તો સરકારી સ્કૂલ છે, કન્યા પ્રાથમિક શાળા. અરે અમારી સ્કૂલ બહુ જૂની એમ. નાના હતા તો આટલું રોજ ચાલીને આવતા, ત્યારે ખબર નહીં પડતી. જય માતાજી. હવે બહુ દૂર નથી, આવી ગયા છીએ નજીક. ફાઇનલી મંદિર પોકો આવી ગયા છીએ. અને આ છે બોરસદ ચોકડીનો બ્રિજ. અને આ આવી ગયા શ્રી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ. આવી ગયા આપણે મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ. અને હવે જઈ મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ ગયું. અને આ બ્રિજ છે, બ્રિજના નીચેથી જવાનું છે, તો પહોંચી જઈએ મંદિરે. ફાઇનલી મંદિરે આવી ગયા છીએ, માતાજીના મંદિરે. તો જોઈ લો, મસ્ત મજાનો નજારો છે. તો આવી ગયા છીએ મંદિરે, તો દર્શન કરી લઈએ. ને આપણું એક જ કામ હતું કે આપણે હે ને આ કંકુની ડબ્બી આપવાની હોય છે એને, તો એ જરાક દઈ દઈએ આપણે.
જય માતાજી. આજનો રવિવારનો આપણો બ્લોગ હતો કે પગપાળા યાત્રા કરીને આવવાનું છે, તો આવી ગયા, દર્શન થઈ ગયા મસ્ત મજાના અને તમને કરાયા છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.